સમગ્ર રાજ્યમાં ચોમાસાનો વિધિવત રીતે પ્રારંભ થઈ ચૂક્યો છે કે જેને લઈ અને ડેમો અને તળાવોમાં નવા નીરની આવક થઈ ચૂકી છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ઉકાઈ ડેમની પાણીની આવકમાં વધારો થયો છે. ઉકાઈ ડેમ છ હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક શરૂ થઈ ચૂકી છે, જેના પગલે ડેમની સપાટી ત્રણસો પાંચ ફૂટને પાર પહોંચી ગઈ છે. આવનારા સમયમાં પણ ઉકાઈ ડેમની સપાટીમાં સતત વધારો જોવા મળશે.
ઉકાઈ ડેમની સપાટી ત્રણસો પાંચ પોઈન્ટ ચોપન અને એની કેપેસિટી ત્રેવીસો ઇઠ્ઠોતેર પોઈન્ટ બાસઠ છે. છેલ્લા ત્રણ દિવસમાં ઉપરવાસના વરસાદને કારણે બાર એમસીએમ જેટલું પાણીની આવક થઈ છે. આજરોજ છેલ્લા ત્રણેક કલાકમાં છ એક હજાર જેટલો ઇનફ્લો આવે છે. ગયે વર્ષે ઓગણત્રીસ છ બે હજાર ત્રેવીસના રોજ છ હજાર જેટલો ઇનફ્લોની ગયે વર્ષે આવકની શરૂઆત થઈ હતી.
ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થતા હવે નદી અને ડેમોમાં પણ નવા નીરની આવક શરૂ થઈ ગઈ છે. વાત કરવામાં આવે તો તાપી સ્થિત ઉકાઈ ડેમમાં પણ સતત બે દિવસથી નવા નીરની આવક નોંધાઈ રહી છે. ઉકાઈ ડેમ ની વાત કરીએ તો ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં સતત અવિરત વરસી રહેલા વરસાદને ઉપરવાસમાંથી છોડવામાં આવતા પાણીના કારણે ઉકાઈ ડેમમાં હાલ પાણીની આવક નોંધપાત્ર જોવા મળી રહી છે. ગત રોજ ઉકાઈ ડેમમાં છ હજાર ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ હતી અને આજ રોજ પાંચ હજાર ક્યુસેક જેટલી પાણીની ઉકાઈ ડેમમાં આવક નોંધાઈ છે. વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમને ગણવામાં આવે છે અને ઉકાઈ ડેમનું પાણી દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાઓ જેટલા જિલ્લાઓને ઉકાઈ ડેમનું પાણી પહોંચી વળે છે. ત્યારે હાલ ચોમાસાની શરૂઆતમાં જ ઉકાઈ ડેમમાં નવા નીરની આવક નોંધાઈ રહી છે. ત્યારે આવનાર દિવસોમાં પણ સતત ઉકાઈ ડેમની આવકમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. અક્ષય બદાડે, Gujarat First, તાપી.
વરસાદના કારણે ઉકાઈ ડેમમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે ડેમની જળસપાટીમાં વધારો થયો છે. છ હજાર ક્યુસેકથી પણ વધુ પાણીની આવક નોંધાઈ છે.